પોલીસને ટેન્શન થઈ પડશે, બરોબર છે?
કઈ ટેન્શન નહીં કહેવાનું.
એ નહીં ચાલે.
આ વિડિયા ચાલુ કરી દે મને વિડિયા.
અમને ટેન્શન નથી એટલે અમને ટેન્શન નથી, તમને ટેન્શન લેવું પડશે. મજૂરોની વાત છે અહીંયા કને. આ કઈ કંપની વાળા બાપ થોડી છે અમારા.
હા,
આ રીતે વાત નહીં કરતા. તે અમને ટેન્શન નથી, તમને ટેન્શન નથી તો બસો પોલીસ વાળા કેમ બોલાયા છે?
જો લખનભાઈ, આપણી આ મુદ્દો
કયા આતંકવાદી છે? પાકિસ્તાનથી આવ્યા છે સાહેબ? અમે
ડાયવર્ટ નહીં કરો.
મુદ્દો આ મુદ્દો ડાયવર્ટ આપણે આવી ગયા છે.
મુદ્દો ડાયવર્ટ ને તમે કહો છો ટેન્શન નથી અમને.
સાંભળો, આવી ગયા જે રજૂઆત છે કરી લો.
તમે એમ કીધું ટેન્શન નથી અમને, તો બસો પોલીસ વાળા કેમ બોલાવ્યા છે?
આવી જવાનો સાહેબ, જે કઈ મુદ્દો હોય સાંભળો.
મુદ્દો ડાયવર્ટ કેમ કરો છો ભાઈ?
હા બસ, હાલો, આ રજૂઆત આપણી.
આ આવી રીતે નથી કરવાની વાત. ચાલો હાલો, શું કરવાનું?
એ તમારો વિષય છે, કરવી તો કરો, ના કરવી ના કરો.
એ મારો વિષય છે નહીં. આટલી ગુલામી પોલીસ કંપની ન કરે. હા, શું થયું છે શું નથી થયું વાઘેલા સાહેબ બધી ખબર છે. આટલી ગુલામી કંપની કંપનીની, તમે કંપનીના સર્વન્ટ નથી, પબ્લિકના સર્વન્ટ છો. પોલીસ પ્રજાનો નોકર છે. અમારા ટેક્સમાંથી પગાર મળે છે સાહેબ તમને. ભાષા મર્યાદામાં રહીને વાત કરજો. ડાંગર સાથે તમારાથી કાંઈ નથી, હું પાછો આવીને પબ્લિકને દબાવો છો.
હવે જુઓ, આવી ગયા છે બરાબર.
अरे लिखित में दिया हुआ है मामलेदार साहब को, बरोबर है। आज महीना ऊपर हो गया, आज की तारीख में कुछ सर सत्तर लोग है, सिर्फ साठ या सत्तर लोग।
आप लोग का सुनिए सुनिए, आप लोग सब मेरे से मालूम है, आप लोग बीस साल से देख रहे हैं आप जी। हम सब कंपनी का जो रूल्स है उसका अनुसार चलाता हूँ।
તો મિત્રો, જખૌ સ્થિત અર્ચન કંપનીમાં છેલ્લા દસ વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા મજૂરોને કાયમી કરવા તેમજ કંપનીમાં મજૂરો ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે હકની લડાઈ લડવા માટે બહુજન આર્મીના કાર્યકર્તા લખનભાઈ ભુવાજીએ જખૌ અરછન હાઈવે ઉપર ચક્કાજામ કર્યો હતો. આ ઉપરાંત તેમની સાથે તેમના અન્ય સમર્થકો પણ જોડાયા હતા. અને ત્યાર પછી મિત્રો, આ સમગ્ર શું ઘટના બની તે તમે આગલા વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.